જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે ટીંડોળા બટાકાનું શાક, તરી અને એકદમ ચટપટું શાક બનાવવાનું છે. બહુ જ મસ્ત મજાનું ટીંડોળા બટાકા તરી ઉપયોગ કરવાનું છે. જે જે મસાલા નાખીશ એ બધા જ તમને બતાવીશ. મિત્રો, આજની વીડિયો સારી લાગે તો પ્લીઝ અમને લાઇક કરજો. બહુ જ મહેનતથી વીડિયો બનાવું છું અને મારે તમારી જોઈએ છે એક લાઇક. એકદમ ઝટપટ બની અને તૈયાર થઈ જશે. પણ સૌથી પહેલાં આપણે ટીંડોળા અને બટાકા મેં લઈ લીધા છે. અઢીસો ગ્રામ ટીંડોળા લીધા છે, ત્રણસો ગ્રામ એટલા બટાકા લીધા છે. બનાવવાની રીતે આપણે ચાલુ કરશું. ગિલોડી આપણે સમારવાની છે. આપણે ગિલોડી બી કહી શકાય અને ટીંડોરા બી કહી શકાય. બંને બાજુથી આવી રીતના કટ કરી લેશું, પછી સમારી દેશું. સવાર સવારનો સમય છે, પક્ષીનો મસ્ત અવાજ આવી રહ્યો છે અને હું બનાવી રહ્યો છું વીડિયો. બધી જ ગિલોડી આપણે આવી રીતે કટ કરી અને રેડી કરી દેવાની છે. બટાકા પણ હું તમને કેવી રીતના કરવાના છે એ બતાડી દઉં છું. બટાકાને પણ આવી રીતના પીસ કરી દઈશ. ગિલોડી બટાકા કટ કરી પછી અગાડી તમને બતાવું. ગિલોડી સમારી રેડી છે, મરચાં સમારી રેડી છે, લીલા ધાણા છે, સાથે ટામેટા બે સમાર્યા છે. બટાકા સમારી ધોઈ અને આવી રીતના કપડાના અંદર લઈ લીધા છે, કેમ કે પાણી કોરું પાડવું પડે એટલે. હવે આપણે થાળીના અંદર લઈ લેશું. મસ્ત કોરા પાડી દેવાના. મિત્રો, આ સબ્જી તમે બનાવીને આપશો બચ્ચો ફ્રેમ ફ્રાઈસ પણ ભૂલી જશે છોકરાઓ. મિત્રો, આ સબ્જી હું સરસોના તેલના અંદર બનાવવાની છું. સરસોના તેલના અંદર આ સબ્જી બનાવીએ તો શરીરના કંઈ પણ દુખાવા ના થાય. સેહત માટે તેલ કરતે સરસોનું તેલ વધારે સારું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તેલ મસ્ત ગરમ થઈ ગયું છે, ધુમાડા નીકળી ગયા છે અને હવે આપણે નાખવાની છે બટાકાના પીસ કરેલા.
સૌથી પહેલા આપણે બટાકા તરી લેવાના છે. મસ્ત મજાના પિંક કલરના થઈ જશે ત્યાં સુધી આપણે બટાકાને આવી રીતે ઉલટાવતા રહેશું અને મસ્ત મજાના ક્રિસ્પી બનાવી અને રેડી કરી દઈશું. આપણે આ મરી દરદરા કૂટી લેવાના છે. મરી કૂટી રેડી થઈ ગયા છે. બટાકાની પેસ્ટ પણ સરસ મજાની આપણી તરાવા આવી ગઈ છે. એકદમ ક્રિસ્પી બનાવવાની છે આપણે. મિત્રો, સરસ મજાનો તરાઈ અને રેડી થઈ ગયા છે બટાકા. હવે આપણે આવી રીતના એક થાળી લીધી છે. થાળીના અંદર નિકાળી દઈશ. બટાકા કાઢી લીધા છે બધા. અને હવે આપણે નાખીએ ગિલોડી. ગિલોડી પણ મસ્ત મજાની તેલના અંદર તરી લેવાની છે. આપણે ગિલોડી બટાકા તરવામાં બહુ તેલ નથી બગાડવાનું, એટલે આપણે થોડું તેલ વધ્યું હતું એના અંદર મેં ગિલોડી નાખી છે અને તરાઈ અને મસ્ત મજાની રેડી થઈ જશે. આવી રીતના હલાવતું રહેવાનું એટલે સરસ મજાની ગિલોડી શેકાઈ જશે તેલના અંદર. જે રીતે ગિલોડી તેલના અંદર મસ્ત મજાની તરાય છે, એકદમ ક્રિસ્પી બનાવવાની છે. આપણે કલર ચેન્જ થઈ જાય ત્યાર સુધી તરીશ. ગિલોડી મસ્ત મજાની તરાઈ અને એકદમ ક્રિસ્પી અને કરારી થઈ ગઈ છે. હવે આપણે બટાકાના ભેગી નાખી દઈશું. બધી જ ગિલોડી આવી રીતે કાઢી દઈશું. ગિલોડી બટાકા તરી અને એકદમ રેડી થઈ ગયા સુપર. બનાવવાની રીત ચાલુ કરીએ. રાઈ અને જીરું નાખું છું ચપટી, અડધી ચમચી હિંગ નાખું છું. આદુ અને લસણ વાટી લીધા છે. દસ નંગ લસણ હતા અને આદુનો ટુકડો વાટી લીધા હતા. સાથે આપણે લીલા મરચાં નાખવાના છે. આદુ લસણ મરચાં તેલના અંદર સાંતળી લેવાના છે. આદુ લસણ સંતરાઈ ગયા છે. હવે આપણે બે ટામેટા સમાર્યા હતા, ઊભી પીસ કરી હતી, એ નાખી દઉં છું. તો પાકવા નથી દેવાના, મસાલા કરશું. લાલ મરચું નાખું છું દોઢ ચમચી, અડધી ચમચી હળદર નાખું છું, અડધી ચમચી મીઠું નાખું છું, થોડું પિંક મીઠું નાખું છું, મસાલાને શેકી લે. મસાલા તેલના અંદર શેકાઈ ગયા છે. હવે નાખું છું આપણા ગિલોડી અને બટાકા. મિત્રો, શાક તો તમે ઘણા ખાધા હશે, પણ આ એકદમ સ્પેશિયલ શાક છે. અને એક તમને મારી દાદીની વાત પણ કહીશ, આ શાક ખાવાથી શું ફાયદો થાય છે. સરસ મજાનું મિક્સ કરી લેશું. સરસ મજાનું આપણે શાકને મિક્સ કરી દીધું છે અને ધીમા તાપે ત્રણથી ચાર મિનિટ પાકવા દેવાનું છે. મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે નાખું છું આપણે અમચૂર પાવડર એક ચમચી, એક ચમચી ફ્રેશ કૂટેલા કાળા મરી નાખવાના છે. એકદમ ટેસ્ટી બનાવવું છે સબ્જી એટલે થોડા લીલા દાણા. હવે આપણે મસ્ત મજાનું મિક્સ કરી લેશું અને પછી આ એક ચમચાથી હરખી રીતે ફેરવવામાં તકલીફ પડે છે એટલે બે ચમચાનો ઉપયોગ કર્યો છે મેં. આપણી સબ્જી આલિશાન બની અને રેડી થઈ ગઈ છે. સબ્જી હું સર્વ કરી દઉં છું ને દાદીમાની એક મસ્ત મજાની વાત કરું છું. બાઉલના અંદર સબ્જી લઈ લેશું. મિત્રો, આ સબ્જી મેં ચારથી પાંચ જણા માટે બનાવી છે. એકદમ ઓછા ખર્ચાના અંદર બની અને રેડી થઈ જાય છે. હોટલને ટક્કર મારે એવી સબ્જી બની છે. આ સબ્જીના ફાયદા હું તમને કહું. દાદીમાં એવું કહેતા હતા કે જે સબ્જી આ બનાવીને ખાય, કાળા મરી સરસોનો ઉપયોગ કર્યો, શરદી ખાંસી કફ ક્યારે ના થાય અને ગરમી પડે એટલે કોરોનાની બીમારી તો દૂર દૂર ભાગી જાય. મિત્રો, એકવાર આ સબ્જી જરૂરથી ટ્રાય કરજો. નવો નીકળ્યો છે કોરોના આપણો. દાદીની કહેવત તો જૂની છે, શરદી ખાંસી કફ કંઈ જ ના થાય સબ્જી ખાવાથી. આ સબ્જી જરૂરથી ટ્રાય કરજો. મિત્રો, કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.